મિત્રો, ગઈકાલે Halvad તાલુકાના વેગડવાવ ગામના એક પરિવારનો સાડા ત્રણ તોલાનો સોનાનો હાર ખોવાઈ ગયો હતો. એના જે કંઈ ફોટોની જે છે એ પણ સોશિયલ મીડિયામાં ને એમાં વાયરલ કર્યા હતા. પરંતુ હાલના સમયમાં કોઈને કંઈ વસ્તુ મળે અને પછી એ વરી પાછા આપે એવા કિસ્સા બહુ ઓછા આપણને જોવા મળતા હોય છે. અને એમાંય જો વાત કરી સોનાની, તો અત્યારે લાખ રૂપિયાની આસપાસ તોલાનો ભાવ છે. તો સાડા ત્રણ તોલાનો સોનાનો હાર હતો મિત્રો, એ Halvad તાલુકાના નવા માલણીયાદ ગામના એક પરિવારને મળ્યો અને એને જે છે એ હાર વરી પાછો જેનો હતો, જે મૂળ માલિક છે, એને વરી પાછો આપવાનો એમને નિર્ણય કર્યો છે. એટલે આવા માનવતાવાદી લોકો પણ જે છે એ આજની તારીખમાં આપણને જોવા મળતા હોય છે. જે વ્યક્તિને હાર મળ્યો તેની સાથે થોડીક વાત કરીને એમનો થોડો પરિચય લઈ. શું તમારું નામ?
મારું નામ રજનીકાંતભાઈ લાલજીભાઈ ચાવડા.
નવા માલણીયાદમાં રહો, શું કામ કરો?
ખેતી કામ કરું છું.
ખેતી કામ કરો.
હમ
ક્યાંથી તમને હારને મળ્યો તો?
મને હાડ અત્યારે જ હું કાલે લગ્ન પ્રસંગમાં જતો હતો. લગ્ન પ્રસંગમાં જતા વચમાં જે પેટ્રોલ પંપ આવે ને, ભવાની પેટ્રોલ પંપ, ત્યાં મને વચમાં, હા, અહીંયાથી મળ્યો.
વેગડવાવ રોડ પાસે. આ
વચમાં રસ્તા ઉપર પડ્યો હતો તે મારી નજર તે હાર ઉપર ગઈ. મેં હાર લીધો, આજુબાજુ જોયું પણ કોઈ વ્યક્તિ હતા નહીં, તેથી મેં ગુચ્ચામાં નાખ્યો અને મને ફાઇનલ ખબર નહોતી કે આ સોનાનો હશે કે ગમે હોય. હા, પછી મેં ગુચ્ચામાં નાખ્યો અને સાંજે મેસેજ આવ્યો કે આ જે ફોટો રહ્યો એ ફોટામાં જે હાર દર્શાવેલો છે એ માયલો હાર ખોવાણો છે. તે મેં ફોટો જોયો અને જે મેચ કર્યો તો એ બે હાર મેચિંગ થતા હતા. તો પછી મેં મારા ભાઈને વાત કરી અને મારા ભાઈએ પછી તમારો કોન્ટેક કરી અને હાર જે મૂળ માલિક છે એમને પરત કરવાનો નિર્ણય કર્યો.
ઓકે, શું તમારું નામ શું?
મારું નામ હરિકૃષ્ણભાઈ લાલજીભાઈ ચાવડા.
હા હા, તમે શું કરો? ખેતી જ કરો કે?
ના, હું પ્રાઇવેટ શિક્ષણ સાથે જોડાયેલો છું અને Halvadની સરદાર પટેલ વિદ્યાલયમાં જોબ કરું છું.
કેટલો પગાર ત્યાં મહિને?
મહિને મારો હાલ સત્તર હજાર પગાર છે. અને
આ હારની વાત કરીએ હાલના ભાવ મુજબ તો સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાનો હાર થાય.
હા હા, જોઈએ તો આની કિંમત આપણે આંકીએ તો બહુ વધારે કહી શકાય એમ, કારણ કે સામાન્ય એવો હું પરિવારમાંથી આપણે જોઈએ તો કે વ્યક્તિ છું એમ.
હમ
કારણ કે મારા પિતાએ પહેલેથી જ અમને એવું બંને ભાઈને શીખડાયું કે થોડું પણ તમને જોઈએ તો કે એમ લાલચ જાગે ને તો ક્યારેય તમારે એવું વિચારી નહીં લેવાનું, કોઈનું લેવાની પડાવવાની આવું ક્યારેય તમારે ઈચ્છા નહીં રાખવાની. ભગવાને આપણને ઘણું બધું આપ્યું છે એ તમે વાપરો અને એમાંથી તમે સુખી રહો એમ. કારણ કે જોબ હું કરું છું એમ તો જોબમાં પણ મને ઘણીવાર પપ્પા એવું કહે છે કે જ્યારે તને સત્તર હજાર પગાર આપે કે વીસ હજાર કે પચીસ હજાર આપે, પરંતુ એ એમ કહે છે કે જ્યારે તને એમ થાય કે મારે હવે પચીસ હજાર આપે છે ને મારે વીસ હજારનું કામ કરવું છે, ત્યારે તારે જોબ મૂકી દેવાની એમ. કારણ કે પચીસ હજાર આપે ને ત્યારે ત્રીસ હજારનું કામ કરવાનું એમ.
જેટલું કામ
આવી એક પપ્પાની એક પ્રેરણા પહેલેથી એમ આમ જોડાયેલી છે એમ.
ખોટું કોઈ કરવાનું નહીં અને ખોટું ખોટું કોઈ હારે કરવાનું નહીં, ખોટું લેવાનું નહીં.
અને ખોટું જે છે એ કોઈ
અમારો એ પહેલેથી જ નિર્ણય.
નિયમ છે.
મારા બાપા પેલા જે હતા ને એ સાથી રહેતા હતા, દરબારના ટ્રેક્ટર હાંકતા, રોટલાનો હાંજે મેળ નહોતો આવતો, પણ એમને હાચે જે નીતિ હતી ને એ નીતિના કારણે તમે અત્યારે જોઈએ કે આવું ઘર છે, ચાલીસ વીઘા જમીન છે, સાધન છે, બધું નીતિના કારણે થયું. અને અમે જ અમારા બાપાના જે જે ધારા મુજબ અમે અત્યારે હાલી રહ્યા છીએ, એ મુજબ જ અમે આ હાલ પરત કરવાનો નિર્ણય કર્યો.
ઓકે ઓકે. શું તમારું નામ કાકા?
લાલજીભાઈ.
લાલજીભાઈ, હમણાં વાત કરી છોકરાઓએ, કારણ કે અત્યારના છોકરાઓ બાપાનું માનતા નથી. આપણે ઘણા જોયેલા છે બાપ દીકરાના ઝઘડા. હમણાં તો એક પોલીસ સ્ટેશનમાં મેં એવો મુદ્દો જોયો હતો કે એના છોકરા એને બાપાનું માથું ફોડી નાખ્યું હતું, બે અંદર હતા. એટલે હાલની તારીખમાં આવાય છોકરા હોય છે, પરંતુ આ જે સંસ્કારો આપ્યા હોય ને
આપણે હા, કોઈ દી કંઈ કીધું નથી છોકરાને, આપણે કંઈ કહેવાનું નહીં. જે કામ કરે એ કરતા જાય ને આપણે જે હાલે જાય, અમે ખેતી કરી, અમે એ જે કરે નીતિ હાલવાનો.
નીતિ હાલવાનું ટૂંકમાં, નહીતર કારણ કે
હા, બધું થઈ રહે, આવવાનું ખોટી નીતિ હાલી તો થઈ રહે.
હમ કારણ કે જેનો હાર ખોવાઈ ગયો તો એ માણસે આખો દિવસ મજૂરી કામ કરે.
બરોબર. હા હા, મરી ગયો, મજૂરી કરી હોય એનો આતેડી દુપાય તો આપણે પૈસો ન રહે, એનો હાલ આપણે રાખી તોય, એટલે આપણે કીધું દઈ દો, જોતું નથી, જેનું હોય એનું પાછું દઈ દો.
હમ જોતું નથી, જેનું હે એનું પાછું દઈ દેવું. ઓકે, જે વ્યક્તિનો હાર ખોવાઈ ગયો હતો ને એમની સાથે થોડીક વાત કરી. આવો, શું તમારું નામ?
મારું નામ સુરેલા મેહુલભાઈ લખમણભાઈ,
હા બાજુ, કયા ગામના તમે?
વેગડવાવ.
શું બન્યું તું કાલ?
કાલ બનવામાં અમે સવારે સાડા આઠ વાગે પ્રસંગમાં જઈ રહ્યા હતા પાંડા તીરથ.
હમ
પાંડા તીરથ જઈ રહ્યા હતા તો સિરોઈ પો ગયા એટલે ખબર પડી કે હાર છે નહીં. તો અમે હાર કે હે નહીં, પણ ઘરે ફોન કર્યો કે ઘરે નથી પડ્યો રહ્યો ને એમ કે ભૂલમાં આડો અવળો ક્યાંક મુકાઈ ગયો હોય કે કોઈ પ્રશ્ન આડો અવળો મુકાઈ ગયો. તો ઘરે ફોન કર્યો તો કે ઘરે નથી. પછી અમે પાછા આવ્યા અહીંયા. પાછા વળીને બે ત્રણ જગ્યાએ કેમેરા ચેક કર્યા. મોરબી મોરબી ચોકડીએ પેટ્રોલ પંપે કેમેરો ચેક કર્યો, અહીંયા હાર હતો જ નહીં ડોકમાં. ત્યારબાદ આપણે ભવાની મેડિકલે કેમેરા ચેક કર્યા, ત્યાં પણ હાર હતો જ નહીં ડોકમાં. પછી ઘરે આવતા રહ્યા, મળ્યો નહીં. પછી આ સોશિયલ મીડિયા મીડિયામાં બધાને તમને છે આજુભાઈ બધાને ફોન કર્યો, એ બધાને આભારથી બધા સોશિયલ મીડિયામાં મૂકીને હાર ગોતવામાં મદદ કરાવી.
આ પરિવાર જે છે એને મળ્યો ને તમને આપી દીધો, કેટલી ખુશી થાય?
એમ ખુશી એટલે ઘણી બધી ખુશી થાય.
કામ શું કરો તમે
સેન્ટિંગનું કામ, હા, મજૂરી કામ, ઘરનું સેન્ટિંગ છે, એમાં સેન્ટિંગ કામ.
આખો દી? એટલે મજૂરી કામ
આમને અહીંયા કામે હું જ કરી ગયો અહીંયા ટાંકોને.
આમનું?
હા,
હા હા.
પછી ખબર પડી ટૂંકમાં આયા એટલે અત્યારે.
પછી ટૂંકમાં કાંઈ આશા અત્યારે ખબર પડી કે અહીંયા હું જ આવી ગયો હું.
ઓકે, આવો બેન, તમારું નામ શું?
એટલે
ભાવિકા બેન સુરત.
ભાવિકાબેન, હમણાં અમે સાંભળ્યું તમે ચંપલ પહેરવાની બાધા લઈ લીધી હતી, કારણ કે કેટલી મજૂરી કરે અને અત્યારે તો લાખ રૂપિયા ભાવ છે, એટલે હવે હાલના સમયમાં સાડા ત્રણ તોલાનો ચેન મજૂરી કામ કરવી કરીને હાર કરાવવો બહુ મુશ્કેલ છે. વળી પાછો તમને આપી દીધો, આમને મળ્યો તો શું કહો?
અત્યારના પણ જમાનામાં કોઈ દેતું નહીં, દીધું એ સારું કે દે, અત્યારે કોઈ નથી દેતું.
એવું ને?
હમ એટલે
ચંપલ પહેરવાની બાધા લઈ લીધી તમે,
હા, માતાજી કરવાની બાધા પછી પહેરવાની.
એટલે જ્યાં લગી હાર ન મળે ત્યાં લગી ચંપલ ન પહેરે.
હમ.
હમ ઓકે. તો મિત્રો, આ આજના સમયમાં પણ આવા માનવતાવાદી લોકો જે છે એ હજી જીવે છે, કારણ કે જે વ્યક્તિનો હાર ખોવાઈ ગયો તો એ પણ સામાન્ય પરિવારના હાવ વ્યક્તિ છે, અને જેને મળ્યો છે તો એ ખેતી સાથે જોડાયેલા વ્યક્તિ છે, કે એવાય કોઈ હાઈફાઈ વ્યક્તિ નથી.
આ મળ્યા એમનું લઈ.
તેમ છતાં પણ જે છે તેમ છતાં પણ જે છે મિત્રો, એ એમને નક્કી કર્યું કે ભાઈ હાર આપણો છે નહીં, જેનો છે એને વળી પાછો આપી દેવો છે. એક બેન છે, એમની સાથે વાત કરી. શું બેન તમારું નામ?
જયશ્રીબેન રજનીકાંતભાઈ.
જયશ્રીબેન, તમને શું થાય ભાઈ?
મારા ઘર પતિ થાય.
પતિ છે તમારા.
હા,
કેટલી ખુશી થાય, કારણ કે જે હાર મળ્યો તો
કોકનું હોય આપણે રખાય થોડુંક હોય ને દઈ દેવાય.
હમ
આપણું વસ્તુ ખોવાય તો આપણને નો જીવ ભરે. કોઈ દી કોઈનું રાખવાનું નહીં.
બસ આ
કોઈ દી રૂપિયો જેડું હોય ને તો કોઈ દી નહીં રાખવાનું, કોઈ દી ખોટું કોઈ દી રાખવાનું નહીં.
પણ એને પણ આપણે બેન તમે કીધું ને કે જેનો હે એનું દઈ દેવાય, એની કેટલી એને દુઃખ લાગતું હોય.
એ તો ખબર જ હોય ને, આપણું ખોવાય તો આપણને ન ખબર પડે. આપણું એક વસ્તુ ખોઈ ગયું તો કેટલું દુઃખ લાગે.
હમ
તે આપણને થોડુંક ઓલું થયું તો ન થાય. આપણી વસ્તુ હોય તો આપણે ખોવાય તો કેટલું ઓલું થાય, તે બીજાની વસ્તુ ખોવાય કેટલું દુઃખ થાય. હોનું એ કહેવાય.
પણ બસ આવું બધા સમજવા જોઈએ ને, આવું સમજ તમે સમજો.
સારું છે, સમજી હંધાય સારું કહેવાય.
ઓકે, તો મિત્રો આ તમે જોયું અત્યારે આપણા નવા માલણીયાદ ગામે જે પરિવારના ઘરે જ આવ્યા હતા અને અત્યારે જે છે એ એમને પરત કરી રહ્યા છે, જે હાર હતો જે મૂળ માલિક છે એને પરત કરી રહ્યા છે. આભાર મિત્રો. આપો એનો એક વિડીયોની લઈ લઈ.